નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ની વાત કરવામાં આવે તો આ વખતે ચતુષ્કોણીય જંગ ત્યાં આગળ જોવા મળશે. એક તરફ બીજેપી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને હવે શંકરસિંહ વાઘેલા પણ ચૂંટણીના મેદાનમાં ઉતરી ગયા છે. આજે શંકરસિંહ વાઘેલા Visavadar માં હતા. Visavadar માં એમને વાત કરી, ત્યાં આગળ જે કાર્યકર્તા હતા તેમની સાથે પણ વાતચીત કરી અને પોતાના ઉમેદવારને ઉતારવાની ઘોષણા પણ કરી દીધી અને સાથે કહી દીધું કે ભાજપ જીતે કે હારે કોઈ ફરક નથી પડતો. આપણી સાથે Jagdish Mehta સર જોડાયા છે રાજકોટથી. સર, આપનું શું માનવું છે Visavadar ની જે ચૂંટણી છે એ, કારણ કે ભાજપ જીતે કે હારે કોઈ ફરક નથી પડતો, નંબર્સ એ લોકો પાસે એકસો સાહીઠ થી વધારે સીટ છે, પણ પ્રતિષ્ઠાનો જંગ કેમ બની ગઈ છે?
ના, ફરક નથી પડતો એવું નથી. આ ચૂંટણી જે લોકો જીતશે કે હારશે બધાને બહુ ફેર પડવાનો છે બેન, પણ મોરલી જુદી રીતે.
હમ
સરકારને કોઈ ફેર નથી પડવાનો. માની લો કે આ ચૂંટણી હારી જાય તો સરકારને કાંઈ ફેર પડે નહીં, કાન ખજૂરના એક ટાંગો તૂટી જાય કે લંગડો ન હાલે, એટલે એ તો બરાબર. પણ મોરલ વાઇઝ, કારણ કે આ વીવીઆઈપી ની બેઠક છે, આ ચૂંટણી માની લ્યો કે ભારતીય જનતા પાર્ટી હારે તો એના દેશભરમાં પડઘા પડે. શું કામ? એક તો હોમ સ્ટેટ છે, ગૃહમંત્રીનું પણ પ્રધાનમંત્રીનું પણ, એટલે એક તો માદરે વતન જેવું છે હોમ સ્ટેટ. એમાં વળી પાછી પાંત્રીસ પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એમાંય આ પાછી પેટા ચૂંટણી છે. પેટા ચૂંટણીમાં મોટા ભાગે શાસક પક્ષ જ જીતતો હોય છે, કારણ કે સામ દામ દંડ ભેદ બધું એક તરફ હોય. એ સ્થિતિમાં જો ભારતીય જનતા પાર્ટી હારે તો એન્ટી ઇન્કમ્બન્સી કેટલી હદે હશે એના પડઘા આખા દેશમાં પડે કે ભારતીય જનતા પાર્ટીની સામે જનતાનો આક્રોશ કેવો છે કે પેટા ચૂંટણીમાં એણે બીજાને જીતાડ્યા પણ શાસક પક્ષને ન જીતાડ્યા, એટલે ભાજપની શાખને બહુ મોટો ધક્કો પહોંચે એમ છે. વાત નંબર બે, કોંગ્રેસ. કોંગ્રેસે અહમના ટકરાવથી બુદ્ધિપૂર્વક જાહેરાત કરી, અમે ત્યાં ઉમેદવાર ઉભો રાખશું, ત્યાં એટલે Visavadar માં પણ અને કડીમાં પણ, જે બે જગ્યાએ. હવે રહી વાત બેન કોંગ્રેસની, કોંગ્રેસે અહમના ભાગરૂપે એવી જાહેરાત કરી કે અમે કડી અને Visavadar માં ઉમેદવાર ઉભા રાખશું. એ શું છે બેન? કોંગ્રેસ જેને ખબર છે કે Gopal Italia જીતે એમ છે અત્યારની કન્ડિશન પ્રમાણે, હજી ભાજપે પત્તા ખોલ્યા નથી એ જુદી વાત છે, પછી જે થાય તે.
હમ
સ્ટીલ ટુડે આજની તારીખે સ્થિતિ એવી છે કે Gopal Italia લગભગ વન સાઇડેડ ચાલી રહ્યા છે.
તો કોંગ્રેસ એવું જરાય નથી ઈચ્છતી કે ડોસીમાં ભલે મરી જાય પણ જમણા ઘર ભાળી જવા જોઈએ, ઈ એને ગમતું નથી. ડોસી મરે એનો જરાય હારી જવાનો કોંગ્રેસને જરાય વાંધો નથી, એને ખબર છે આપણે હારેલા જ પડ્યા, બે ઘડી માની લ્યો. પણ Gopal Italia જીતે તો ગુજરાતમાં શાસક પક્ષની વિરુદ્ધનું આશાનું અગર કોઈ કિરણ હોય તો એ કોંગ્રેસ મટીને Gopal Italia થઈ જાય, એટલે આમ આદમી પાર્ટી. તો ભારતીય જનતા પાર્ટી પછી એનો વિકલ્પ ગુજરાતમાં આમ આદમી પાર્ટી બની જાય કોંગ્રેસ કરતા વધુ. કારણ શું છે? આમ આદમી પાર્ટી ઉપર એટલા મોટા કોઈ દાગ નથી જેટલા અત્યારે કમસે કમ કોંગ્રેસે એટલા શાસનના કાળ દરમિયાન ભોગવા છે.
હમ
એટલે ઈ એવું ઈચ્છે કોંગ્રેસ કે અમે ભલે હારી જઈએ, ગોપાલ જીતવા ન જોઈએ, જે ભલે ભાજપ જીતી જાય. તમે કલ્પના કરો આ કેવી કરુણા છે. એટલે કે આ visavadar ની ચૂંટણી કઈ જેવી તેવી નથી. કોંગ્રેસ સ્વયં એમ ઈચ્છે છે કે કદાચ આપણે હારી જઈએ, આપણે કારણે ગોપાલ હારી જાય અને ભલે ભાજપ જીતી જાય પણ ગોપાલ જીતવા જોઈએ નહીં. બોલો, એટલી હદે કોંગ્રેસમાં પણ મહામંથન ચાલી રહ્યું છે અને એ ચાલવાનું વાજિબ કારણ છે. કોણ એવું ઈચ્છે કે પોતાની જગ્યાએ બીજો કોઈ આવે, અણવર બનીને કોઈ વરરાજો થઈ જાય ને આને અણવર રહેવું પડે એવું કોઈ ઈચ્છે? એટલે કોંગ્રેસની એ રણનીતિ પણ બરાબર છે એની રીતે. રહી વાત ભારતીય જનતા પાર્ટીની, ભાજપને પણ અત્યારે એટલી ખબર છે કે ગોપાલને ટક્કર આપે એવો કમસે કમ visavadar પંથકમાં તો કોઈ છે નહીં. visavadar સ્થાનિકને વાત કરીએ ત્યાં આ ભૂપતભાઈ ભાયાણી કે હર્ષદ રીબડિયા કે ભાઈ કેતન ચેતન કે કેતન પટેલ કે એ કિરીટ પટેલ, એ બધા શું થાય છે ગોપાલના લેવલમાં તો થોડુંક ઓછું લાગે, એમાં ના નહીં, ભલે એને ભાજપનું પછી સંગઠન જીતાડી દે એ જુદી વાત છે, પણ ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં ગોપાલની કમ્પેરમાં ત્રણેય નામ મેં તમને કીધા, એ થોડા કિરીટભાઈ પટેલ, ભૂપત ભાયાણી કે હર્ષદ રીબડિયા, એ થોડાક ટૂંકા પડે.
હમ
કોંગ્રેસ પાસે સ્થાનિક ઉમેદવાર છે એ ટૂંકા પડે, જે ત્રાપસિયાથી માંડીને બાકી બધી જે વાતો ભૂતકાળમાં આપણે વાત કરી છે, વડોદરિયા કે જે કોઈ છે એ જિલ્લા કક્ષાના નેતાઓ છે. એટલે કોંગ્રેસ પણ ત્યાં ઉતરશે તો કોને? અત્યારે જે ચર્ચા ચાલી રહી છે આપણને ખબર પડી છે શું છે, પરેશ ધાનાણી, પાલ આંબલિયા,
હમ
જેનીબેન ઠુમ્મર, આવા અથવા આવા કોઈ પણ આ ત્રણમાંથી એક અથવા તો એમાં એના જેવા ઈ લેવલના ટૂંકમાં. કારણ કે હવે આમાં હાર થવાથી એ પણ નક્કી થઈ જાય. કોંગ્રેસે હમણાં અધિવેશન અમદાવાદના સાબરમતીના તટે આવ્યું, એ અધિવેશનમાં શું નક્કી કર્યું? નઈ ગુજરાત નઈ કોંગ્રેસ.
હમ એમનું સ્લોગન જ એ હતું.
હવે એ સૂત્ર પછીની આ પહેલી પરીક્ષા, એ પછીની આ પહેલી પરીક્ષા છે.
હમ
હવે આ તમે પહેલી પરીક્ષામાં નાપાસ થાવ તો કોંગ્રેસને તો એનો અર્થ એમ થયો કે એ નહીં કોંગ્રેસને પણ લોકો સ્વીકારતા નથી, એનો અર્થ એમ થાય. એટલે એના માટે પણ અસ્તિત્વનો પ્રશ્ન છે. આમ આદમી પાર્ટીને તો ગોલાને ઘેર કેદી ગાયું હતી દૂધે વાળું કરતા હતા, એને ક્યાં ફેર પડે? જીતે તો ભાગશાળી, ન જીતે તો કોઈ પર અલબત્તા. તો તમે વિચાર કરો, તમામ પરિસ્થિતિનું આંકલન જોતા તમામે તમામ પક્ષ માટે બુદ્ધિપૂર્વકનો અસ્તિત્વનો પ્રશ્ન છે અને કઠણ પરીક્ષા પણ છે. એટલે કોઈ ઢીલ મૂકવા માંગતું નથી. એટલે કોંગ્રેસ ભાજપ જે કરે તે ભારતીય જનતા પાર્ટી એવું અત્યારે કમસે કમ ઈચ્છે છે કે બુદ્ધિપૂર્વક ટાઈમ પાસ કરી નાખો.
હમ પણ પણ સર, આ બધામાં આ બધાની વચ્ચે શંકરસિંહ વાઘેલા ચોથા મોરચાને લઈને ઉતરી આવ્યા અને શંકરસિંહ વાઘેલા આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર બે પાર્ટી જ ચાલે છે, એમાં આમ આદમી પાર્ટી આ વખતે સેકન્ડ પાર્ટી બનવાનો ઓપ્શન લઈ રહી છે, પણ શંકરસિંહ વાઘેલા ઉતરી પડ્યા અને શંકરસિંહ વાઘેલા આજે કહે છે કે આ જે ભાલાની અણી છે ને એ તમે અહીંયા મારશો તો એ સીધી અસર તમને ગાંધીનગરની અંદર જોવા મળશે.
અત્યારે મત શંકરસિંહ બાપુ બહુ બુદ્ધિશાળી છે, કૌશલ્યવાન છે, રણનીતિકાર છે, મંજે હુએ ખેલાડી જેને કહી શકાય એવા. બધી વાત સાચી સાહેબ. ગુજરાત આખાએ જોયું એની કૌશલ્યવાન બધી એની સરકાર છે. અત્યાર સુધીની જેટલી સરકાર છે અનિર્ણાયક સરકાર, નરેન્દ્ર મોદીની સરકારને બાદ કરતા જેટલા પણ ચીફ મિનિસ્ટર આવ્યા એ અવઢવ ને અસમંજસ ને સબકી રાય ਲਿયા જાય ને હાઈકમાન્ડ કે એમ કરશું ને આવું બધું યસમેન જેવી આવી. એકમાત્ર શંકરસિંહ વાઘેલાની સરકાર એવી આવી, ટનાટન, લોકો માને છે ને ટનાટન, એ ટનાટન જ હતી, એનો શબ્દ હતો ટનાટન, પણ એ ખરેખર ટનાટન હતી. કોઈ કામ એની અહીંયા શંકરસિંહ બાપુ બોલે છો નિહાલ સત્રી એકાલ જિલ્લા તાલુકા પંચાયત બધા કે નવા જિલ્લા રચના છે, ઘણા સમયથી ડીંડક હાલતું હતું. શંકરસિંહ બાપુ ઓન the spot, હાલો ભાઈ કરી દો પોરબંદરનો જિલ્લો ફલાણા દીકરો કરી દીધું રાતો રાત. પણ ત્યારેની સ્થિતિ જુદી, ત્યારે એની પાસે સરકાર એટલે કે સરકાર પોત આખું મેકેનિઝમ હતું. અને એની પહેલાના શંકરસિંહ જે ભારતીય જનતા પાર્ટીમાં હતા એ શંકરસિંહ પાસે સંગઠન હતું, આઈડિયોલોજી હતી. હવેના જે શંકરસિંહ બાપુ જે છે એ પીછા વગરના મોર જેવા છે, રૂડા ન લાગે. મોર છે એમાં ના એમના ટવકા સંભળાય. તમે જેમાં અત્યારે કીધું ભાલાની અણી ફલાણું, ટૂંકમાં રાવણની ડ્યુટીમાં જીભ હતો, જીવ હતો તો કીધું ભાઈ વિભીષણે કે એની ડ્યુટીમાં બાણ મારો તો મરશે, બાકી માથા જેટલા કાપશો એ પાછા ચોંટી જાય. એમ શંકરસિંહ બાપુને ખબર છે કે અહીંયા visavadar માં એક વખત માની લો ન કરે નારાયણને શાસક પક્ષ હારી જાય તો એના પડઘા જે છે એ ચારેકોર પડવાના હકીકત છે. પણ એમાં શંકરસિંહ બાપુએ જે લાલજીભાઈને ટિકિટ આપી છે અત્યારે, તો એનું આની સામે કોઈ વજૂદ નથી. જો એનું એવડું મોટું વજૂદ હોય તો ભારતીય જનતા પાર્ટી કોઈ આલિયા ગમે એને ટિકિટ ના આપી દે. ઈ પોતે ક્યારે વિચાર કરતું હોય ભાજપ વાળા, કારણ કે એને ખબર છે Gopal Italia છે, બધી રીતે રંગે રૂપો રૂડો અને રૂપે પૂરો દિસંત કોડીલો કોડામણો, મારી માતા એ બેઉ જન્મમાં હું કૃષ્ણ કાળીનાથના, એના જેવું તો છે. એમાં ગોપાલમાં કઈ ઘટે નહીં. ગોપાલ મારો પારણીય ઝૂલે એટલે આખા visavadar માં ખળભળાટ મચે છે ને શું છે, જ્યાં હોય ત્યાં વન મેન વન સાઇડેડ હાલે છે. એનું કારણ લોકોમાં એક અપેક્ષા જાગી છે કે અગર વિપક્ષ બી હો તો એસા હોય એમ, બીજું બધું તો છોડો, વિપક્ષ હોય તોય આવા હોવા જોઈએ એમ એ માને છે.
હમ
એટલે બધા ગોપાલ ગોપાલ કરે છે. એટલે ભારતીય જનતા પાર્ટી પણ હો ગરણે ગાલીને કામ કરશે. એટલે કે પેલા શું કરશે, જિલ્લા આપણે ગુજરાત રાજ્યના પ્રદેશ અધ્યક્ષ ભાજપના કોને બનાવવા પેલા ઈ જાહેરાત કરશે, ઈ જોશે, ઈ નિમાઈ જાય પછીથી સરકારનું રિસફલિંગ છે, નવી સરકાર બની જાય, નવા પ્રમુખ આવી જાય, પછી બધું થાહે આપોઆપ. કારણ કે નવો મુલ્લો બાંગ વધુ પુકારે એમ આપણે કહીએ છીએ, એમ નવી સરકારની રચના થઈ જશે, પછી સરકાર પછી નક્કી કરશે કે હવે આપણે visavadar માં કોને ઉતારવા. એટલે અત્યારે શું ચાલે છે, ચૂંટણી પંચ કાંઈ બોલતું નથી, એમને સાયલેન્ટમાં ચાલે છે.
હમ
ઈ શું છે સાહેબ સાયલેન્ટમાં? હમણાં ટાઈમ પાસ, મતદાર સુધારણા યાદી ચાલી રહી છે, એટલે એમાંય ટાઈમ જવાનો છે. ત્યાં વળી પાછું એક દોઢ મહિનો થઈ જશે અને પછી એક દોઢ મહિનો આપવો પડે પાર્ટીઓને ચૂંટણી માટે. તો ચૂંટણી માટે દોઢ મહિનો આપે તો ચોમાસું બેસી ગયું ગણાય. ચોમાસામાં મતદાન થતું નથી મોટા ભાગે, ખેડૂતો કામમાં હોય એટલે.
નથી. હમ
અને આ તો આખે આખો ખેડૂત લક્ષિત વિસ્તાર છે, એટલે સરકારને દોડવું હશે ને ઢાળ મળી જાય. અત્યારે એ બુદ્ધિપૂર્વકની ચાલ ચાલે છે. એમ નથી કહેતા કે અમે ગોપાલ ઇટાલિયાથી ફાટી પડ્યા, પણ કે ભાઈ મતદાર યાદી સુધારણા યાદી થઈ રહી છે, પછી એમાં વિચાર પ્રચાર પ્રચાર માટે જે સમય આપવાનો ગાળો છે, ચૂંટણી પંચ વિચારે છે, એમ કરશે ત્યાં સુધીમાં ચોમાસું આવી જાય. ચોમાસું આવે એટલે ચૂંટણી ટળી જાય.
હમ
ચૂંટણી ટળી જાય પછી ચૂંટણી જ્યારે કરવાની આવે ઓક્ટોબર નવેમ્બર દિવાળી પછી ટૂંકમાં, ત્યાં સુધીમાં તો નવી સરકાર અને નવા પ્રમુખ બે હશે, તો પછી એ તો સ્વાભાવિક જ અસર કરવાના.
બિલકુલ.
એટલે આમ તમે ત્રિકોણી કઈ રીતે જુઓ તો આમ આદમી માટે થઈને અહીંયા એનું થાણું સ્થાપવા માટે થઈને મોકો છે. કોંગ્રેસ પોતે એમ નથી ઈચ્છતી કે ઈ થર્ડ નંબર આવી જાય અને Gopal Italia જે છે એ એપી સેન્ટર બની જાય, એટલે એને ઈ અસ્તિત્વનો પ્રશ્ન છે. અને ભાજપને એવું છે કે આપણે ગામ ગધેડો થવો જોઈએ નહીં, ન રહે બાંસ ન બજે બાંસુરી. હમણાં ચૂંટણી ટાળી ટાળી દ્યો, પછી સમય મળે દેખતે હૈ, જે દિવસે આપણો મોકો આવશે તેથી ફાડી ખાવું, હમણાં નહીં.
હમ
આમ ત્રણેય પક્ષો માટે થઈને આ visavadar જે છે એ બિલકુલ શિરદર્દ બની ગયું છે અને મોકાએ વારદાત જેવું બની ગયું છે. હવે જે થાય તે. જી બેન,
પણ સાથે સાથે આજે શંકરસિંહ વાઘેલા ત્યાં પહોંચ્યા એટલે ખજુરાહો કર્યા પછી પહેલી વાર એમને કેશુબાપાનું નામ લીધું હશે અને કેશુબાપાના પ્રયાસોની વાત કરી, ઉનાળુ મગફળીની વાત કરી, એટલે ક્યાંક ને ક્યાંક Visavadar ની વાત આવે અને કેશુ બાપાની વાત આવે એટલે ક્યાંક વોટરને પણ ડાયવર્ટ કરવાની એમને કોશિશ કરી.
પણ ઈ કોશિશ ભલે ની કરે બેન, એમ કહો એથી શું થઈ જાય? જનતા થોડી બેવકૂફ હોય યાર. વાત તો બધાને, હું તમને કહું, હું ટેરિફ જે છે, ટેરિફ ટ્રમ્પે ટેરિફ આપણી ઉપર ટેરિફ નાખ્યો એનો હું વિરોધ કરું તો આવે હું, હાલો મારું આવે હું હું વાત તો બધી કરી શકું હોળે હોળ મુદ્દાની, પણ બાપુ કરે તો બાપુ બધાને ખબર છે.
હમ હા.
અટા સુધી તમે ક્યાં ગયા હતા? લ્યો હાલો દાખલા તરીકે તમારે Visavadar નું ભલું કરવું હતું, તમે તો છૂટ મોઢે રમતા હતા, સરકારમાં તો છો નહીં, વિપક્ષમાં નતા, તમે તો પચાસ વખત તમે આડા દિવસે આવ્યા હો. આ વ્યવહાર કઈ રીતે રે બેન? તમારા આપણે સંબંધ કોકને હારા માઠા પ્રસંગે અવરો જવરો હોય તો વ્યવહાર રે.
હમ
હવે તમે કોઈ દિન એને સીધા અજાણાના ઘરે જઈને કે પાંચ હજાર રૂપિયા આપો તો હું તમારો હિતેચ્છુ છું, કોઈ આપે? આ એના જેવું છે. શું કામ કોઈ મત આપે? કેમ કેશુભાઈની વાત કરો, ખેડૂતની વાત કરો, બધી વાત બધા કરે ભાઈ તમે અત્યાર સુધી ક્યાં ગયા હતા? માની લો તમે બહુ હારા છો તો. એટલે એ ઠીક જ છે, બાપુ પોતે હોશિયાર છે, એમાં કોઈ ના નથી પાડતું. રાજકારણમાં છે, જાણીતું નામ છે, એ પોતે ઉષા ફેન જેવું, પંક સિર્ફ નામી કાફી હે, એ બધું બરાબર.
હમ
એનું કોઈ વજૂદ હું નથી જોતો સાહેબ. એટલા માટે જો એનું વજૂદ હોય તો ભાજપ વાળા આપઘાત ન કરવો પડે. એટલે પાંત્રીસ વર્ષથી શાસન કરીને એને જો એક ઉમેદવાર ગોતવામાં મુશ્કેલી પડતી હોય તો તો પછી હદ થઈ ન ગઈ. એવું નથી સાહેબ. Visavadar ની જનતા મારા ખ્યાલથી ગુજરાતની જેટલી પણ એકસો ને બ્યાસી બેઠક છે, ઇન્ટેલિજન્ટમાં ઇન્ટેલિજન્ટ જનતા કહેવાય. એને પક્ષનું કોઈ બેનર નડતું નથી. કોંગ્રેસ હોય, ભાજપ હોય, આમ આદમી હોય કે અપક્ષ હોય યા કપક્ષ હોય. તમે મહાગુજરાત શંકર આપણે કેશુ બાપા છે, ભાજપમાંથી જીતા હતા ને એની પોતાની જીપીપી કે જે સ્થાપિત હતી એમાંય જીતા હતા. બોલો, એને લેબલ જ નથી.
હમ
અપક્ષને જીતાડ્યા, આમ આદમીને જીતાડ્યા. શું કામ? કિસાન નેતા હોવો જોઈએ. હો વાત ને એક વાત, અને એ લડી લડાયક ને સાચો. હવે એ બધાની જે ટેરેટરી છે એમાં તો અત્યારે Gopal Italia સુપરસ્ટાર જ ગણાય, સ્વાભાવિક છે. એને લડત વિશે તો કોઈને કઈ સંદેહ નથી. તો એના લેવલનો માણસ ગોતવામાં જો ભાજપને પણ અત્યારે પીછેહટ કરવી પડે અથવા તો દસ વખત વિચારવું, નહીં તો નામ ન જાહેર કરે, લ્યો તળિયાથી નળિયા સુધી એની સરકાર છે. તો ભાજપ તો ન કે ગમે એને ગમે એને ટિકિટ આપી દે, ન કહી દે ભાઈ અમારે ક્યાં પ્રચાર કરવો પડે એમ છે.
હમ
ભાઈ એક તો બેઠક છે, અમે એકસો બ્યાસી જણામાંથી એકસો સાઠ જણા અમારા છે, એક જ બેઠક છે, તો ગમે એને ટિકિટ આપી દે, પ્રચાર કરવા મોટા માણસો એ ન આવવું જોઈએ. જો એનું ખરેખર સુશાસન હોય તો કે ભાઈ અમારે કઈ ત્યાં પ્રચાર કરવાની જરૂર, પ્રચાર તો કોણ, માર્કેટિંગ કોણે કરવું પડે? માલમાં કઈ ખામી હોય તો, અથવા તો એને લોન્ચ કરવી હોય તો. હવે અમે તો પાંત્રીસ વર્ષથી લોન્ચ થયેલા છે, તો તમારે ગમે એને ટિકિટ આપીને મજા કરાવો, પણ એવું નથી. ન્યાની જનતા હો ગણે ગાળીને પાણી પીવે છે.
અને ત્યાંની જનતા ખેડૂત છે, મેક્સિમમ લોકો વોટર જે છે એ ખેડૂત છે, એ જાણે છે કે પરિસ્થિતિ શું છે ખેડૂતોની.
બિલકુલ
એપીએમસીમાં પાકના ભાવ નથી મળતા એ લોકોને. આ પણ બધા ફેક્ટર માયને રાખે છે.
બિલકુલ છે. અને ઇકો સેન્સિટિવ ઝોનનો જે અત્યારે મુદ્દો ચાલે છે એમાં ભૂપત ભાયાણી ને હર્ષદ રીબડિયા એણે પણ ઝંપલાવવું પડ્યું, એ શું સૂચવે છે? ખેડૂત વિરોધી કોઈ માણસ હાલે એમ જ નથી ત્યાં.
હમ
ત્યાં એવી ફિશિયારી પણ ના હાલે કે ભાઈ તમે આવો આંદોલન ન કરો, અમે ભાજપમાં છીએ, સરકારને કહેવું, કોઈને ભરોસો નથી. એને ફાળિયું માથે બાંધીને ઉતરી જ જવું પડે, હર્ષદ રીબડિયાએ પણ ને ભૂપત ભાયાણીએ પણ. એટલે ઈ સવાલ નથી. સવાલ એટલો છે કે તમે બિલકુલ લોકોના હૃદયમાં તમારું ખેડૂત નેતા તરીકેનું સ્થાન હોવું જોઈએ, that's all. એથી વિશેષ કાંઈ નહીં.
પણ હમ પણ પણ સાથે સર એક સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે, જો ગોપાલ ઇટાલિયાને આટલું જ સારું હોય તો ગોપાલ ઇટાલિયાએ આરોપ કેમ લગાડ્યો કે મતદાર યાદીમાં જ ભાજપ ભારતીય જનતા પાર્ટી છેડછાડ કરી રહી છે?
એટલે હમ એમ તો કોંગ્રેસ અરે ભારતીય જનતા પાર્ટી નથી કીધું કે ગોપાલ ઇટાલિયા બ્રાહ્મણો વિશે ખરાબ બોલ્યા છે, ગોપાલ ઇટાલિયા આયાતી છે.
હમ
હવે બ્રાહ્મણો વિશે બોલ્યા ને એના ચૂંટણીને શું લેવા દેવા? હાલો, જો એ તો બેન આક્ષેપ પ્રતિ આક્ષેપ છે અને કોઈ શું કામ ન કરે, વિપક્ષ કે કોઈ પણ શત્રુતામાં everything is fair in war and love એમ આપણે કહીએ છીએ, બધું જ જાયઝ છે. એટલે એ તો કર્યું એને, એ છોડો ને, આક્ષેપ કર્યો એટલે ફાટી થોડા પડે, જેટલા દુર્ગુણો નીકળે એટલા કાઢવાની કોશિશ કરી, તો એમાં શું ફેર પડે? આયાતીનો મુદ્દો હતો, તેને ન કીધું કે તો તો સી આર પાટીલ છે એ આયાતી ન ગણાય, આખા ગુજરાતે સ્વીકાર્યા કે નહીં?
હમ
એ તો મહારાષ્ટ્રીયન છે, તો એ લોકોએ સ્વીકાર્યા કે નહીં? આયાતી ક્યાં હોતા? હું ઈ કે પાટીદાર છું, અહીંથી સો કિલોમીટર સુરતમાં રહું છું, તમારો ને તમારો દીકરો છું, આ ખેડૂતનો છોકરો છું, તો હું શેનો આયાતી? આયાતી ક્યાં હોતા હે? કલેક્ટર આપણે અહીંયા આવે છે, શર્માજી ને ગુપ્તાજી ને બધા આવે છે, બાલા સુબ્રમણ્યમ, હવે ઈ ક્યાં આપણા હોય છે? નથી આયાતી હોતા. તો આપણે કઈ એમાં એમ કોઈ દી માનીએ કે ભાઈ કર્ણાટકના માણસ છે તો ગુજરાતને હું ન્યાય એવું હોય? એટલે એવું ન હોય કઈ આયાતી બાયાતી, એ બધી બધી આ પરિભાષા છે એ રાજકીય છે. જનતા બિલકુલ હોશિયાર છે ને બધી ખબર પડે, કોઈ ધબધન પાણીમાં નથી બેહતું, હંધાય બેહીને હુવે, હંધાને ખબર પડે છે. આયાતી એટલે હું તો કેશુભાઈ આયાતી હતા હતા કે નહીં? તો કે જીતાડ્યા, એનો છોકરો હતો તો કા ન જીતાડ્યા? કે ખેડૂત નતા, એ સુટેડ બુટેડ હતા, સુટેડ બુટેડ નથી જોતા.
હમ
કેશુભાઈની ઉપર કમસે કમ લેબલ તો હતું કે કિસાન નેતા છે, એ તો હકીકત હતી. એનો છોકરો તો એટેચી વાળા હતા, ન જીતાડ્યા. એટલે એ બધી જ બધી પીંજણનો કોઈ અર્થ નથી. જનતા એટલી બધી બ્રિલિયન્ટ થઈ ગઈ છે અત્યારના સોશિયલ મીડિયાના યુગમાં કે કોઈને કાંઈ ભરમાવી શકો એમ નથી. તમે રેવડીબાજી તમારી હાલે એમ નથી. તમે ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં લોકોના પ્રશ્નોને રજૂ કરવાની ક્ષમતા ધરાવતા હોવા જોઈએ, that's all. આ એક મુદ્દાનો કાર્યક્રમ, બાકી કોઈ વસ્તુ કાંઈ ભૂરકી છાંટો. હવે કોઈને બધાને ખબર છે બટકા નાખવાથી જિંદગી નથી નીકળતી, એટલે સરકાર આવીને બેસે પાંચે કરોડ, હમણાં જે મુખ્યમંત્રી શું કરે છે, ગ્રામ્ય પંચાયતોના નગરપાલિકા નથી પૈસા બારસો કરોડ ને ત્રણસો કરોડ, એ તો સરવાળો હોય, બધાને ખબર છે.
હમ
એ તો હમથી સરકાર કોના માટે હોય, તેમાં કઈ તમે તમારા ખીચામાંથી થોડા આપો છો. મુખ્યમંત્રીને ભેટ, ભેટ એટલે તમારા ઘરેથી લઈ આવ્યા, એ તો અમારા અમારા ટેક્સ ના, તેમાં ભેટ શું હોતા હે? કાંઈ નહીં, ગમે એવી ચાલબાજી કરે કોઈનું કાંઈ હાલવાનું નથી. એ ગોપાલ ઇટાલિયાનું પણ નહીં જોઈ ઉલ્લુ બનાવે તો ઈ વાત કરે છે શું, મારે લડવાની વાત છે કે હું તમને એમ લાગે છે કે તમારા પ્રશ્નો હું રજૂ કરી શકીશ?
હમ
અત્યારે શું છે વિધાનસભામાં એક માણસ છે જિગ્નેશ મેવાણી હાહાકાર મચાવે છે કે નહીં?
હમ બિલકુલ.
તો આ એમ કે છે કે એક ઓર એક ગ્યારા, તમે મને મૂકશો તો ભલે સરકાર આપણી ન હોય પણ સરકારની ત્રેવડ નથી કે તમને અન્યાય કરી જાય, હું ઊભો રહી ઢાલ બનીને, તો લોકોને એના ઉપર ભરોસો છે. હવે સરકારે ઈથી હારા કરવું હોય, આપણે ગોપાલના કઈ મજીરા નથી વગાડવાના, આ તો હાલે છે કહું છું, પણ સરકારે જો એનાથી હરાવવો હોય, ગોપાલ ઇટાલિયાને હરાવવો હોય તો ઓબ્વિયસલી એને પણ મોટા માથા ઉતારવા પડશે ખાનખાના.
હમ હમ
અને એનું સંગઠન તો છે જ, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન તો ખળભળાટ છે. તમે જુનાગઢની મહાનગરપાલિકાની ચૂંટણી તમે જુઓ, ચૂંટણી પહેલા લોકોએ શું કીધેલું, આખી નગરીને ખાડા નગરી બનાવી દીધી ને બેનર પોસ્ટર લાગી ગયા હતા શેરીએ ગલીએ, અહીંયા કોઈએ પ્રચાર કરવા ન આવું, આપણને લાગે હવે તો ભારતીય જનતા પાર્ટી ભૂંડે હાલ હારશે. શું થયું? ત્રિમંડળ બહુમતીથી જીતી. શું કામ? સંગઠન છે ખતરનાક, કામકાજ રેડી, તો સંગઠન છે તો જીતી જાય.
હમ
એમાં અહીંયા પણ Gopal Italia ભલે અત્યારે આપણને બહુ ઝળહળતા લાગે, એ તો ભાજપે જેને પાના નથી ઉતાર્યા, એ પાના ઉતારશે તો તમે આપણે ચકાચોન થઈ જશું. એટલે દરેક પાસે હોય ને. કોંગ્રેસે કીધું લડશું, પણ કાંઈ ઉમેદવાર જાહેર નથી કર્યા, કોને લડાવવા એ ડખો છે. પાલભાઈ આંબલિયાનું નામ કોંગ્રેસ પાસે, પાલભાઈ માનવા જોઈએ ને, જેનીબેન ઠુમર નામ જેનીબેન માનવા જોઈએ ને.
હમ
પરેશ ધનાણી તો લગ્ન લગ્ન કુંવારા જવું છે, ચૂંટણીમાં તમે કયો ત્યારે અમે ઊભા છે, તો એ તો ખેર તો લોકોને ખબર છે. તમે અહીંયા જવતલિયા થઈને આવ્યા હતા રાજકોટમાં, ક્યાં જવતલિયા ભાઈ? આ બેનું રખડે હજી એમને, ક્યાં જવતલિયા?
હમ
એ બધાને જ બેન હવે બધી ખબર છે, આવી પિંજણમાં કોઈ પડતું નથી, બધાને ખબર છે. અમે જેની ડેલી રાતે ખખડાવી શકીએ, જેના ખભે માથું મૂકીને આપણે હળવી વાત કરી શકીએ, એ અડધી રાતનો હોકારો કહેવાય, એવો માણસ જોઈએ, બીજું કાંઈ નહીં.
એવું
એટલે દરેક માટે આ અસ્તિત્વનો પ્રશ્ન છે બેનજી.
બિલકુલ સર, એક છેલ્લો સવાલ તમને પૂછી લો, કારણ કે રાજકોટ સોની બજાર ખૂબ ફેમસ છે અને સોનાનો ભાવ પણ એક લાખને પાર થઈ ગયો છે. આજે સોનાનો ભાવ અત્યારે એક લાખ એક હજારની આજુબાજુ પહોંચી ગયો છે, એટલે સોનાનો ભાવ, સોની બજાર શું કહી રહ્યું છે રાજકોટનું?
સાહેબ, આ તો પંદર દિવસ નહીં પણ મહિના દિવસ પહેલા એક સોનીની સાથે અમારે વાત થઈ હતી, ત્યારે એણે કીધું હતું કે આપણે અમારી એક માર્કેટ એવી છે કે અમે લોકોને આમ સીધી રીતે નથી કહી શકતા કે ભાઈ રસ્તે કા માલ સસ્તે મેં, કે ભાઈ અત્યારે લઈ લ્યો સોનું રોકાણ કરવા માટે તેને ઉત્તમ છે. આ દુનિયાભરના શેર બજાર કયો કે મ્યુચ્યુઅલ ફંડ કયો કે બીજું બધું જ જેટલું કયો, એ બધામાં હજી અવઢવ અવઢવ છે, ક્યાંક જીતાય ને હારાય ને ખબર નહીં શું થાય. સોનું એકમાત્ર એવી ધાતુ છે રોકાણ રોકાણ માટે થઈને બહેતરીનમાં બહેતરીન વિકલ્પ છે. એટલે સોનાનો ભાવ હજી લાખ છે, કદાચ હજી આને પાર, આજ તો લાખને પાર થઈ ગયો, પણ એ નજીકના ભવિષ્યમાં ઘટે એવું નથી લાગતું.
હમ
પેલા એમ ખબર છે ને આપણે વચ્ચે એવું આવ્યું હતું આ ટેરિફ કાંડ જે ટ્રમ્પનું થયું ત્યારે કે આયાત ડ્યુટી ઘટાડી દે એટલે સોનું જે પચાસ હજારે પિસ્તાલીસ હજારે થઈ જશે, કાંઈ થયું નહીં. આમાં સોનાને કોઈ દી કાટ ન લાગે ને એ વાત છે કે સોનાને કાટ ન લાગે, એ બધાને ખબર છે ધાતુની એક સીમિત માત્રા છે, એટલે એનો ભાવ હજી વધવાનો, આવી રીતે વધતો જવાનો છે. રોકાણકારો માટે જે લોકો શેર બજારથી માંડીને જગતભરમાં હાલે છે એના કરતા જો સ્ટેબિલિટી વાળું રોકાણ, સ્થાયી રૂપે જેને કહી શકાય એવું જો રોકાણ જો કરવું હોય તો એ સોનું છે ને હજી વધતું જ જશે, અથવા તો આ એક લાખની આડે ગાળે રહેશે. ચાલીસ પિસ્તાલીસ હજારની વાત છે એ તો સંભવ નથી બેન. જી
અને સર, તમને લાગે છે કે હજી માર્કેટની અંદર આમાં, કારણ કે સોનાના ભાવના કારણે અને અમેરિકા આ બંને વચ્ચેની જે ટેરિફ કાંડને એ જે છે એના કારણે હજી ભાવમાં ત્યાં આગળ સોનીઓ શું કહી રહ્યા છે, હજી વધશે ભાવ? એટલે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો કરી શકાય એવું?
બિલકુલ વધશે એવું કે છે, ઘટશે એવું નથી કોઈ કહેતા.
હમ
અમે પૂછેલું, મહિના દિવસ પહેલાની વાત કરું ત્યારે તો હજી આવો ભાવ હતો નહીં, ત્યારે હજી એસી હજારની આડેગાળેનો ભાવ હતો, એસી હજાર પંચ્યાસી હજાર. ત્યારે એણે એમ કીધેલું કે સાહેબ અત્યારે એસી પંચ્યાસી છે, પણ હકીકતે જેની પાસે પૈસા હોય અત્યારે ધારો કે રોકવા હોય તો નજીકના ભવિષ્યમાં જ એક લાખ ને આળે ગાળે ભાવ થઈ જશે, કારણ કે ડોલરનો ભાવ જે છે એ હવે અત્યારે ઘટી રહ્યો છે, એટલે પણ સોનાની ઉપર અસર પડવાની છે. અને આ યુદ્ધને આ તેની ટેરિફ કાંડને એ તો છે જ, પણ ડોલરનો ભાવ ઘટે છે એટલે પણ તમારી જાણકારી સોનાનો ભાવ વધવાનો. એટલે જે રોકાણકારોને એમ લાગતું હોય, હજી પણ એ ગાળો છે બેન ગોપીબેન, આજે આપણે ચર્ચા કરીએ ત્યારે ભલે લાખને આળે ગાળે હોય, પણ ઈ લાખથી ક્યારે એવું નહીં થાય કે પચાસ પિસ્તાલીસ થઈ જાય કે સાઠ સિત્તેર થઈ જાય, સોનું આમનામ જ રહેવાનું છે એવું સોની બજારના વર્તુળોનું કહેવાનું છે.
હમ
રોકાણકારો માટે આ હવે તો જો કે વધી ગયું છે. આ આજથી પંદર દિવસ પહેલા આપણે ચર્ચા કરી હોત તો અત્યારે એ લોકોને બેનિફિટ મળ્યો હોત, વીસ વીસ પચીસ પચીસ હજારનો તોલા દીઠ, દસ ગ્રામ દીઠ, અને જો લગડી લીધી હોત તો તમે વિચાર કરો એ કેટલા રૂપિયા કમાઈ શક્યા હોત.
હમ
પણ હવે આ કમનસીબે આજે આપણે ચર્ચા કરવા બેઠા છીએ, જો મહિના દિવસ પહેલા બેઠા હોત અને કોકને આપણે ખરેખર કીધું, આપણે જે બોલ્યા અંદાજ
પણ ત્યારે અંદાજ પણ નહોતો ને સર કે એક લાખને ક્રોસ કરી જશે સોનું.
ના બેન, અમને અંદાજ હતો, લ્યો સાચું કહું, અમે તો પૂછ્યું તો અમે છાપામાં છાપ્યું હતું, આપની જાણ ખાતર અમે પૂછ્યું હતું, છાપ્યું હતું કે અત્યારે એસી હજાર છે, નેવ્યાસી હજાર, બે ચાર દિવસમાં નેવ્યાસી હજાર થશે અને પછી નજીકના ભવિષ્યમાં લાખને પાર થઈ જવાનું.
હા.
એટલે સોના સિવાય ક્યાંય રોકાણ કરનારા લોકો જે શેર બજાર ધડામ દઈને પડી હતી ને બધાના લાખો કરોડો રૂપિયા ઓન રેકોર્ડ વયા ગયા હતા, ત્યારે અમે લખ્યું હતું કે ભાઈ આ બધી કાગળિયાની રમત કરવી એના કરતા તમે અહીંયા આવતા રહ્યો ને આમાં કરો તો કમસે કમ ડૂબશે નહીં પૈસા.
હમ
પણ હવે આપણે તો એવું છે ને, આમાં આટલો બધો શોર બકોરમાં કોણ આપણું સાંભળે.
<laughs>
પણ હકીકતે જો આની પંદર દિવસ પહેલા બહુ સુંદર ચર્ચા કરી હોત તો આજે ઈ ચર્ચાના આધારે જે લોકોએ સોનામાં રોકાણ ધારો કે જેની પાસે છૂટ હોય એને કર્યું હોત તો કમસે કમ તોલે વીસ વીસ હજાર રૂપિયા જેવો ફેર પડ્યો હોત નહીં, જેટલા તોલા જેને લીધા હોત એટલા એને બેનિફિટ મળ્યા હોત. જી બેન,
ચલો, આશા રાખીએ કે હવે પણ લોકો જે સાંભળે છે અને ઇન્વેસ્ટ કરશે એને પણ કંઈક તો મળશે જ. સર, આપ અમારી સાથે જોડાયા <laughs> તેની તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી બેન, ભગવાન કરે. જી નમસ્કાર, નમસ્કાર.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.